આણંદ પાસે વિદેશી દારૂની હેરાફેરી કરતો કાર ચાલક ઝડપાયો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર છોટાઉદેપુરના ક્વાંટના શખ્સે દારૂ આપ્યો હોવાની કબૂલાત. 1.91 લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર આણંદ એક્ઝિટ ટોલ બૂથ નજીક કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા શખ્સને આણંદ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. એલસીબીએ રૂપિયા 86,000ના દારૂ સહિત કુલ રૂપિયા 1.91 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સો વિરુદ્ધ આણંદ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વિદેશી દારૂ ભરેલી કાર વડોદરાથી અમદાવાદ તરફ જતા એક્સપ્રેસ વે પર આણંદ એક્ઝિટ થઈ આણંદ તરફ આવનાર હોવાની બાતમી બુધવારે સવારે આણંદ એલસીબીને મળી હતી, જેના આધારે એલસીબીએ વોચ ગોઠવી બાતમી મુજબની કાર આવતા તેને અટકાવી હતી. કારની તલાશી લેતા સાત થેલામાંથી વિદેશી દારૂના 864 ક્વાર્ટર મળી આવ્યા હતા. એલસીબીએ કાર ચાલકની પૂછપરછ કરતા તે રિયાઝ શાહ રફીક શાહ દિવાન, રહેવાસી આદર્શ સ્ટ્રીટ સોસાયટી, આણંદ હોવાનું અને દારૂનો જથ્થો છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટમાં રહેતા મનીષ નામના શખ્સે ભરાવી આપ્યો હોવાની કબૂલાત કરી હતી. એલસીબીએ રૂપિયા 86.400ની કિંમતનો દારૂ, 86,400ની કિંમતનો દારૂ, કાર મળી કુલ રૂપિયા 1,91,400નો મુદ્દામાલ જપ્ત કરી બંને શખ્સો વિરુદ્ધ આણંદ ગ્રામ્ય પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. TV 18 news, Anand.